નમસ્કાર મિત્રો, ફરી એકવાર દોસ્તો, મારે વાતો કરવી છે આ દેશના આઝાદી કાળની, મારે વાતો કરવી છે આ દેશના સ્વાતંત્ર્ય સંગ્રામની, મારે વાતો કરવી છે આ દેશના એવા નરબંકાઓની શૌર્યકથાની, મારે વાતો કરવી છે આ દેશની એવી મહાન ક્રાંતિકારી મહિલાઓની. આજે હું આપની સમક્ષ આવા જ એક ક્રાંતિકારી મહિલા, નામ છે માતંગીની હાજરા, એમની વાત લઈને આપની સમક્ષ પ્રસ્તુત થઈ રહ્યો છું. માતંગીની હાજરા સમગ્ર દેશમાં ચારે તરફ અંગ્રેજો સામે સરઘસો નીકળતા હતા. ક્વિટ ઇન્ડિયા એટલે કે હિન્દ છોડો આંદોલન પૂરજોશમાં 1942માં ચાલી રહ્યું હતું. અંગ્રેજોને કોઈ પણ રીતે હિન્દુસ્તાનમાંથી હાંકી કાઢવા માટે આ દેશના અબાલ વૃદ્ધો કીડિયારાની માફક સરઘસોમાં ઉમટી પડ્યા હતા. ગોરાઓએ અનેક નગર મહાનગરના લોકો પર અમાનુષી અત્યાચારો શરૂ કર્યા હતા, પરંતુ એક નગર એવું હતું જ્યાં તેમનું કશું જ ચાલતું ન હતું અને એ નગર એટલે મેદિનીપુર. હિન્દના બધા જ નગરોમાં આઝાદીની હવા સત્યાગ્રહ સ્વરૂપે ચાલતી હતી. મેદિનીપુર તો સ્વતંત્રતાનો ગઢ હતો. અંગ્રેજોની બહુ હુકમી જોહુકમી ચલાવી, પણ આ ગામના લોકોએ પીછે હઠ કરી ન હતી. ગોરી સરકારની આંખમાં આ નગર કણાની જેમ ખૂંચતું હતું, ખટકતું હતું. સત્યાગ્રહીઓનો જબરજસ્ત સરઘસ નીકળ્યું હતું. ગણા ગણાય નહીં, નાના મોટા યુવાન, યુવતીઓ, બાળકો, વૃદ્ધો આ સરઘસમાં જોડાયા હતા. મા ભૌમની આઝાદી સૌ ઝંખતા હતા. ગોરી સરકારનો હુકમ હતો, કચડી નાખો આંદોલન. પણ સૈનિકો કોને કચડી નાખે? સામે તો ઘોડાપુરની જેમ મેદિનીપુરની જનતા સ્વયંભૂ રીતે આગળ વધતી જ જતી હતી, આગળ ધપતી હતી. જ્ઞાત જાતના ભેદ સિવાય એક સાથે સૌ આગળ વધી રહ્યા હતા. કેપ્ટને હુકમ છોડ્યો, કીડિયારાને રોકી દો.
પણ કોણ રોકી શકે? બંદૂકો તાકવામાં આવી, છતાં જાનની પરવા કર્યા વગર આ સરઘસ આગળ વધતું હતું. કેપ્ટને પૂછ્યું, કોણ છે આ સરઘસનો સરદાર? હું. સફેદ ખાદીની સાડીમાં સજ્જ, એક હાથમાં શંખ, બીજા હાથમાં રાષ્ટ્રધ્વજ સાથે 76 વર્ષના એક વૃદ્ધ મહિલા આગળ આવ્યા. એ મહિલા બીજું કોઈ નહીં, એ મહિલા માતંગીની હાજરા. એમનો જન્મ 19 ઓક્ટોબર 1870માં બંગાળના તમલુ નામના ગામે થયો હતો. કેપ્ટનને ગુસ્સો વધ્યો, એ ડોસી, બધાને પાછા વળવાનું કહી દે. પણ આ 76 વર્ષની વૃદ્ધાએ શું જવાબ આપ્યો? પાછા તો તમારે વળવાનું છે, અમે તો આગળ વધતા રહીશું, જ્યાં તમારો વાવટો છે ત્યાં સુધી અમે ત્યાં સુધી આગળ ધપતા રહીશું અને ત્યાં અમારો ધ્વજ ફરકાવીશું. આમ જવાબ સાંભળી તેમણે શંખ ફૂંક્યો અને વીર જવાનોને આગળ વધવા આદેશ આપ્યો. ગોરા કેપ્ટને હુકમ કર્યો, ફાયર! માતંગીની હાજરા વિંધાઈ ગયા. એક ખભો લોહી લુહાણ થયું, છતાં બીજા હાથમાં શંખ લઈને ફૂંક્યો. આગળ વધ્યા. બીજી ગોળી આવી, બીજો ખભો ચીરાઈ ગયો, છતાં તેણે ભારતનું આન બાન અને શાન સમાન ધ્વજને પડવા ન દીધો. ત્રીજી ગોળી માતૃભૂમિના તિલક સમાન તેમના કપાળમાં લાગી. ભારત માતાના જય ઘોષ સાથે માતંગીની હાજરા શહીદ થયા. તેમના માથા પર રાષ્ટ્રધ્વજ હતો. 1942ના ઓગસ્ટની 29મી તારીખે આ 76 વર્ષના વૃદ્ધ મહિલા માતંગીની હાજરા રાષ્ટ્ર સેવા ખાતર, દેશ ખાતર, મા ભૌમના રખોપા ખાતર, તિરંગા ખાતર વીરગતિને પામે છે. દોસ્તો, આ શૌર્યગાથા નવી પેઢી સુધી પહોંચાડી આવા મહાન ક્રાંતિકારીઓની યશગાથાને આપણે યાદ કરીએ તો જ મને લાગે છે કે આપણે પણ મા ભૌમનું ઋણ અદા કર્યું લેખાશે. ભારત માતા કી જય.